તમે સાંભળી રહ્યા છો ફરિયાદ રહેશે. લેખક છે ફાલ્ગુની ચભાડિયા. અવાજ આપ્યો છે આરજે શ્રેયાએ. માત્ર પ્રતિલિપિ એફએમ પર. ભાગ એક, ફરિયાદ. ચાવી લગાવીને બારણું ખોલીને અંદર પ્રવેશતાની સાથે જ અદિતિએ ટેબલ તરફ ડગ માંડ્યા. પર્સ ઉતારીને જગમાંથી પાણીનો ગ્લાસ ભરીને ગ્લાસ મોં પર માંડ્યો. એનો રૂપાળો નમણો ચહેરો વાંચી શકાય એટલો સ્પષ્ટ હતો. મનમાં છુપાયેલું ભોળ પણ જાણે બહાર આવતું અટકાવવું હોય તેમ એણે એની આંખ બંધ કરી દીધી. કેટ કેટલીય છબીઓ એના મનમાંથી પસાર થઈ ગઈ. જાણે એ પણ મંજૂર ન હોય તેમ અદિતિએ આંખ ખોલી નાખી. એક નજર એણે પૂરા ઘર તરફ નાખી. બધું જાણે ખાલી ખાલી હોય એમ એણે અનુભવ્યું. ઘરમાં કે પછીના જીવનમાં ખાલીપો હતો એ અદિતિ સમજી ન શકી અને લથડાઈને ખુરશી પર બેસી ગઈ અને હાથમાં રહેલો કાચનો ગ્લાસ ટેબલ પર પછડાયો, પણ જાણે પરવા ન હોય એમ અદિતિએ ટેબલ પર માથું ઢાળીને આંખ બંધ કરી દીધી. ડોરબેલ વાગતો હતો. અદિતિ ઝબકી. તેણીએ ડાબો હાથ જમણી બાજુ લઈ જઈને એના લાંબા અને કાળા મુલાયમ વાળને ડાબી બાજુના ખભા પર નાખ્યા. પછી એક નજર ઘડિયાળ તરફ કરી. ઘડિયાળ સાત તેત્રીસ પીએમ બતાવી રહી હતી. ફરી ડોરબેલ વાગ્યો, પણ અદિતિને પહેલેથી જ ખબર હોય કે દરવાજાની પેલે પાર કોણ છે તેમ તે બેપરવાહ ઊભી થઈ. આટલી વાર હોય દરવાજો ખોલવા માટે? રેવા અંદર પ્રવેશતાની સાથે જ બોલી પડી. હમ, હું જાણતી હતી કે તું જ હોઈશ, અદિતિએ આછા સ્મિત સાથે કહ્યું. હા, મારા સિવાય અહીંયા મેં ક્યારેય કોઈને જોયું પણ નથી, રેવાએ પોતાનું બેગ ટેબલ પર રાખતા કહ્યું. હું ફ્રેશ થઈને આવું. અદિતિએ ફરી એકવાર રેવાને જવાબ આપ્યા વિના જ વાત ઉડાવી દીધી. હમ. રેવા અદિતિને રૂમમાં જતી જોઈ રહી. એણે પૂરા ઘરમાં નજર નાખી. એક ટેબલ અને બે ખુરશી સિવાય બીજું કંઈ જ ન હોવાથી નાનકડો હોલ કેટલો વિશાળ લાગે છે. સફેદ રંગની આ ચાર દિવાલ પર એક પણ તસવીર ન હોવાથી કેટલું ખાલીપો વર્તાય છે. રેવા વિચારોમાં ખોવાઈ ગઈ. તેને અદિતિ અને આ ઘર હંમેશા આશ્ચર્ય પમાડતું. અદિતિ આ ઘરમાં રહેતી હતી, પણ એમની કે એમના પરિવારના એક પણ સદસ્યોની તસવીર આ ઘરમાં નહોતી લાગેલી. રેવા અદિતિને છેલ્લા દોઢ વર્ષથી ઓળખતી હતી, પણ ક્યારેક એને એવું લાગી આવતું કે એ જાણે અદિતિને ઓળખતી જ નથી. અદિતિ ક્યારેય એના વિશે કે એના પરિવાર વિશે વાત કરતી જ નહીં. આશ્ચર્ય તો એમને એ વાતથી થતું કે અદિતિ આટલી સુંદર હોવા છતાં એના જીવનમાં કોઈ હતું નહીં. એની કંપનીમાં કેટલાય એમ્પ્લોય અદિતિ સાથે માત્ર વાત કરવા પ્રયત્ન કરતા, પણ અદિતિ હંમેશા કામથી કામ જ રાખતી. માત્ર રેવા જ એવી વ્યક્તિ હતી જેની સાથે અદિતિ કામ સિવાયની બીજી થોડી ઘણી વાતો કરતી. એ વાતોમાં પણ ક્યારેય એ એના પરિવારનો ઉલ્લેખ ન કરતી. ત્યારે રેવાને મન થઈ આવતું કે એ અદિતિને પૂછી લે બધું જ, પણ પછી થતું કે નહીં, અદિતિ એક દિવસ સામેથી બધું જ કહેશે અને એ દિવસની રાહ જોયા વિના બીજો કોઈ રસ્તો રેવા પાસે ન હતો.
કોના વિચારોમાં છે? અદિતિએ રેવાના ખભા પર હાથ મૂકતા કહ્યું. તારા, કેમ કે આજે અચાનક આવીને મેં તને. રેવા અટકી. નહીં, મને ખબર જ હતી કે તું આજે આવીશ. અદિતિના કહેવામાં આત્મવિશ્વાસ ઝળકતો હતો. કેમ? રેવાએ એવી રીતે પૂછ્યું જાણે એ જાણતી જ ન હોય અને કંઈક વધારે જાણવા માંગતી હોય. અદિતિ ઓફિસમાં પૂરો દિવસ અસ્વસ્થ દેખાતી હતી. એ વારંવાર વિચારોમાં સરી પડતી હતી. અદિતિ એના કામ પ્રત્યે ખૂબ જ ગંભીર હતી, પણ આજે એનું કામમાં મન નહોતું લાગતું એ વાત રેવા જાણી ગઈ હતી. કદાચ એટલે જ અદિતિને ખબર હતી કે રેવા એને મળવા માટે આવશે જ અને તેની બેચેનીનું કારણ જાણવા માટે પણ. કેમનો જવાબ જાણવો જરૂરી છે? અદિતિએ પૂછી લીધું. પણ એ પણ જાણતી હતી કે મિત્રતામાં ક્યારેય કંઈ છુપાવવું ન જોઈએ. એ પણ ત્યારે જ્યારે રેવા સિવાય અદિતિની જિંદગીમાં બીજું કોઈ ન હતું. રેવા ક્યારેય કંઈ પૂછતી ન હતી, પણ એ જાણવા તો માંગતી જ હતી. એ પણ મને આમ અસ્વસ્થ જોઈને બેચેન બની ગઈ હશે, પણ મને જિંદગી સાથે ફરિયાદ છે. રેવાને એ ફરિયાદ શું કામ જાણવી જોઈએ? એ તેની જિંદગીમાં ખુશ છે તો મારે એને મારા દુઃખો જણાવીને શું કામ દુઃખી કરવી જોઈએ? અદિતિ વિચારોમાં ખોવાઈ ગઈ. અદિતિ? હમ. અદિતિએ ફરી સ્વસ્થ થવા પ્રયત્ન કર્યો. અદિતિ, તું બરાબર છે ને? સાંભળ. રેવાએ અદિતિને પોતાની સામે ખુરશી પર બેસાડી. તું નથી કહેવા માંગતી? કંઈ વાંધો નહીં. તને એમ લાગતું હોય કે મારું જાણવું જરૂરી નથી તો બેશક મારે જાણવું જરૂરી ન પણ હોય, પણ તું જણાવીશ તો તારું મન હળવું થઈ જશે. ભલે હું ન જાણતી હોઉં કે તને કઈ બાબત અસ્વસ્થ અને બેચેન કરી મૂકે છે, પણ હું તને જરૂર જણાવવા માંગુ છું કે હું તારી સાથે છું, આજે, કાલે અને હંમેશા. અદિતિએ રેવાની સામે જોયું ને બોલી, મેં આજે. અદિતિ અટકીને હિંમત કરીને ફરી બોલી, મેં આજની તારીખે છ વર્ષ પહેલા ભારત છોડ્યું હતું. સાચું કહું તો છોડવું પડ્યું હતું. સુંદર હોવા છતાં અદિતિના જીવનમાં આટલો ખાલીપો કેમ છે? કેમ એ એના પરિવારથી દૂર પરદેશમાં રહે છે? કેમ એના ઘરમાં એમના પરિવારના એક પણ સદસ્યની તસવીર નથી? કેટલીય ફરિયાદો સાથે જીવતી અદિતિ એમની આ ફરિયાદોનું કારણ એમની મિત્ર રેવાને જણાવશે કે નહીં એ હવે જોવાનું રહ્યું. સાંભળતા રહો ફરિયાદ રહેશે, ફક્ત ને ફક્ત પ્રતિલિપિ એફએમ પર.